દોસ્તો, ગુજરાતી પરિવારના મુકેશ અંબાણીની આજની આ વાતો તમે નહીં સાંભળી હોય. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે મુકેશ અંબાણી આખરે કયા રેસ્ટોરન્ટમાંથી ખાવાનું મગાવે છે. શું તમને ખબર છે કે મુકેશ અંબાણીને કઈ વાનગી સૌથી વધારે પસંદ છે? જો ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો અને ચેનલ પર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, દક્ષિણ ભારતીય ભોજન પણ મુકેશ અંબાણીને ખૂબ પસંદ છે. અઠ્યાસી વર્ષ જૂના સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટ એમની ફેવરિટ જગ્યા છે. આ જગ્યાએથી જ તેઓ દર અઠવાડિયે ખાવાનું ઓર્ડર કરીને મંગાવે છે. માત્ર મુકેશ અંબાણી જ નહીં દોસ્તો, પરંતુ એમના બાળકો પણ આ રેસ્ટોરન્ટના સ્વાદના દીવાના છે. મુકેશ અંબાણીએ પોતે એક ઇન્ટરવ્યૂમાં આ રેસ્ટોરન્ટ વિશે વાત કરી હતી. એશિયાના સૌથી અમીર વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી ખાવા પીવાના ખૂબ શોખીન છે. હાલમાં જ જ્યારે તેઓ એમના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ માટે જામનગર પહોંચ્યા હતા, ત્યારે ભોજન પ્રત્યેની વાનગીનો એમનો પ્રેમ સામે આવ્યો હતો. મુકેશ અંબાણી ખૂબ જ મજા લઈને ગરમા ગરમ મરચાના ભજીયા ખાતા જોવા મળ્યા હતા અને સ્વાદના શોખીન મુકેશ અંબાણીને ચટપટું ખાવાનું ખૂબ પસંદ છે. મુંબઈના માટુંગામાં આવેલું એ કેફે મૈસૂર મુકેશ અંબાણીની મનગમતી હોટલ છે, જ્યાંથી તેઓ લગભગ દર અઠવાડિયે ઓર્ડર કરીને ખાવાનું મંગાવે છે. કેફે મૈસૂરની સાથે એમનો આ સંબંધ કોલેજના દિવસોથી છે. ત્યારે એમના પોતાના કોલેજના દિવસોમાં આ રેસ્ટોરન્ટમાં એમના મિત્રો પરિવાર સાથે તેઓ આવતા હતા. એમને અહીંનો સ્વાદ એટલો ગમી ગયો કે આજે પણ તેઓ આ સ્વાદના શોખીન છે. દોસ્તો, શુદ્ધ શાકાહારી કેફે એ મૈસૂરની શરૂઆત ઓગણીસો છત્રીસમાં થઈ હતી. આજે એ દેશભરમાં પ્રખ્યાત છે. લોકપ્રિયતા વધી તો એમણે માટુંગામાં પહેલી દક્ષિણ ભારતીય રેસ્ટોરન્ટ ખોલી, ત્યારબાદ બીજી, ત્રીજી ખોલી અને એમના ચારેય બાળકોને સોંપી દીધી. ઉડુપી કૃષ્ણા ભવન, કેફે મૈસૂર, ઉડુપી કેફે અને હવે ઇડલી હાઉસને તેમણે બ્રાન્ડ બનાવી દીધા છે. આજે પણ દક્ષિણ ભારતીય ભોજન માટે આ રેસ્ટોરન્ટની બહાર લાંબી લાઈનો હોય છે. મુંબઈનું કેફે મૈસૂર માટુંગાની એ સૌથી જૂની રેસ્ટોરન્ટમાંથી એક છે. આ કેફેની શરૂઆત વર્ષ ઓગણીસો છત્રીસમાં થઈ હતી. ચોથી ફેલ એ રામા નાયકે આ કેફેનો પાયો નાખ્યો છે અને રામાએ ચોથા ક્લાસમાં અભ્યાસ છોડી દીધો હતો. ત્યારબાદ કિંગ્સ સર્કલ રેલવે સ્ટેશન પાસે કેળાના પાંદડા પર ઇડલી અને ઢોસા બનાવવાનો લાગ્યો હતો અને લોકોને એની ઇડલી અને ઢોસાનો સ્વાદ ખૂબ પસંદ આવવા લાગ્યો હતો. એમની નાનકડી દુકાન સામે લાંબી લાંબી લાઈનો લાગતી દોસ્તો, લોકો જોતા આશ્ચર્ય પામી જતા. મુકેશ અંબાણીની કેફે મૈસૂરના ઇડલી સંભાર પણ એમને ખૂબ પસંદ છે અને તેઓ અવારનવાર અહીંથી જ ઓર્ડર કરીને મંગાવે છે. કેફેએ પોતાના સોશિયલ મીડિયા પેજ પર પણ મુકેશ અંબાણીની તસવીર અને વીડિયો લગાવેલા છે, જ્યાં જઈને તમે જોઈ શકો છો, જેમાં તેઓ કેફે મૈસૂર વિશે વાત કરતા કહે છે, આ ઇડલી સંભાર ઉપરાંત અહીંના ઢોસા પણ એમને ખૂબ પસંદ છે. લોકો મન ભરીને અહીં ખાય છે અને મુકેશ અંબાણીની આ ફેવરિટ રેસ્ટોરન્ટ છે. દોસ્તો, ફક્ત મુકેશ અંબાણી જ નહીં, પરંતુ અનેક બોલિવૂડ હસ્તીઓ, રાજનીતિક અને ખેલ જગત સાથે સંકળાયેલા લોકો આ રેસ્ટોરન્ટના સ્વાદના દીવાના છે. મુકેશ અંબાણી અહીંના ઇડલી સંભારના પણ દીવાના છે. આ એક પ્લેટની કિંમત ફક્ત પચાસ રૂપિયા છે દોસ્તો. આટલું સસ્તું તમને ક્યાંય પણ ના મળી શકે. રાજ કપૂર પરિવારની પણ અહીંનું ભોજન ખૂબ પસંદ આવે છે અને કેફેના મેનુમાં ઢોસાની એંસીથી વધુ વેરાયટી છે. જબરજસ્ત ફેમસ છે આ રેસ્ટોરન્ટ. તો દોસ્તો, આજે આ રેસ્ટોરન્ટની વાત કરી જે મુકેશ અંબાણી અને એમનો પરિવાર આ રેસ્ટોરન્ટની વાનગીઓના દીવાના છે. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે કે ઘરે કુકિંગ માટે આટલી મોટી સંખ્યામાં સ્ટાફ હોવા છતાં પણ મુકેશ અંબાણી એકદમ સાદું ખાવાનું પસંદ કરે છે અને મુકેશ અંબાણીની ખાવાની હેબિટને કારણે નીતા અંબાણી ડરે છે અને તે સતત મુકેશ અંબાણી પર વોચ રાખે છે. જી હા દોસ્તો, મળી રહેલી માહિતી પ્રમાણે સ્ટ્રીટ ફૂડ એ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીની વીકનેસ છે અને એમને સેવપુરી અને ચાટ ખૂબ જ પસંદ હોય છે. એટલે મુકેશ અંબાણી મોકો મળતા જ પોતાની આ મનપસંદ ડીશ ખાવાનું પસંદ કરે છે અને આ ડીશ ખાવા માટે ઉપડી જાય છે. મુકેશ અંબાણીની આ જ આદતથી જ નીતા અંબાણી ડરે છે. મુકેશ અંબાણી ખાવાના ખૂબ શોખીન રહ્યા છે, એને ખાવાનો ખૂબ જ શોખ રહ્યો છે, ત્યારે એમને સેવપુરી અને ચાટ ખૂબ જ પસંદ આવતા હોય છે. અને જ્યારે પણ એ પોતાને ફેવરિટ આઇટમની વાત કરવામાં આવે ત્યારે મુકેશ અંબાણી એ પોતાને એ ચાટ અને સેવપુરીનું જ નામ લેતા હોય છે. ત્યારે આ સ્ટ્રીટ ફૂડ ખાઈને મુકેશ અંબાણીની તબિયત ના બગડે એ માટે સતત તેમના પર નીતા અંબાણી દ્વારા નજર રાખવામાં આવે છે. આ મુકેશ અંબાણી પણ તેમના સ્વાસ્થ્ય વિશે ખૂબ કાળજી રાખે છે અને એટલા માટે જ આજે આટલી મોટી ઉંમર હોવા છતાં પણ તે એકદમ યુવાન દેખાય છે. આપનું આ વિશે શું કહેવું છે? આપનો મત પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો અને તમને કઈ વાનગી સૌથી વધારે પસંદ છે એ પણ કમેન્ટમાં જણાવજો. સાથે એ પણ જણાવજો કે તમે પણ કયા રેસ્ટોરન્ટમાંથી એ વસ્તુની ઓર્ડર કરો છો અને વાનગી ખાવાનું પસંદ કરો છો એ પણ અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.